સાવલી તાલુકાના ટુંડાવમાં આસ્થાનું કેન્દ્ર સમી સૈયદ મુર્તુઝા અલી દાદાની કાદરીના ઉર્સ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે ભારે પૌરાણિક અને સમગ્ર પંથકના આસ્થામાં કેન્દ્ર સમી સૈયદ મુર્તુઝા અલી દાદા કાદરીની દરગાહ આવેલી છે. શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ન હોય તેમ રોજના સેંકડો હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ પોતાની માનતા અને દુઃખ દર્દના નિવારણ માટે અહીંયા દર્શન કરી પોતાની માનતા પૂર્ણ કરે છે. મૂળ બગદાદના ગૌસે પાકના વંશજ અને માનવતા અને જનસેવાને પોતાનું કર્મ બનાવી પૈગંબર સાહેબ તેમજ કુરાન શરીફના સિદ્ધાંતોને અનુસરીને પોતાનું સમગ્ર જીવન વ્યતીત કર્યું હતું. આજે પણ તેમના વંશજો લોક કલ્યાણ અને માનવ સેવાની રાહ પર ચાલીને જનસેવા કરી રહ્યા છે અને જલકલ્યાણની ભાવનાથી લોકોના દુઃખ દર્દ મુર્તુઝા અલી દાદા પોતાની હયાત જિંદગીમાં પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ત્યારબાદ તેમને ફાની દુનિયા છોડ્યા બાદ તેમના મઝાર પર સેંકડો શ્રદ્ધાળુઓ હાજરી આપે છે. હજારો ચમત્કારોના કિસ્સાઓ અને દત્તકથાઓ મોજૂદ છે. અસાધ્ય બીમારી, મેલી વિદ્યા, ભૂત પ્રેતનું વળગણ અને નિસંતાન મહિલાઓના મનોકામના અહીંયા ખાસ પૂરી થાય છે.
સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના ઉર્સના નિમિત્તે સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના મઝારે અકદસ પર સંદલ શરીફ ચડાવવામાં આવ્યું. સંદલ શરીફ પછી દુઆ ગુજારવામાં આવી કે ભારતમાં શાંતિ, સુકૂન, ભાઈચારો કાયમ દાયમ રહે અને સરકાર મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના આસ્થાનાથી લોકોને ઘણી આસ્થા છે કે જે બે ઓલાદ આવે છે તો તેને ઓલાદ અલ્લાહ તાલા તેમના સદકામાં નસીબ ફરમાવે છે. બીમારો આવે તો શિફા મળે છે. કોઈ મુરાદ માંગવા આવે તો મુરાદ પણ અલ્લાહ તબારક વ તાલા તેની પૂરી ફરમાવી દે છે..